Ahmedabad માં દિવાળીના પર્વની શરૂઆત સાથે Dhanteras નો પાવન પર્વ ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. Dhanteras ના શુભ પ્રસંગે શહેરભરના બજારોમાં ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો સોના, ચાંદી તેમજ પિત્તળના વાસણો સહિત વિવિધ ચીજવસ્તુઓ ખરીદી કરવા માટે દુકાનો બહાર ઉમટી રહ્યા છે. આ વર્ષે સોનાના ભાવમાં વધારો થયો હોવા છતાં લોકોના ઉત્સાહમાં કોઈ ઘટાડો જોવા નથી મળ્યો. લોકો આભૂષણો અને સોનાના સિક્કાઓ ખરીદીને Dhanteras ની ઉજવણી કરી રહ્યા છે.
વધ્યો છે પણ દિવાળીની વાઇબ એવી જ છે. હવે તમારી વાઈફ સાથે વાઈફ છે, તમારા મમ્મી છે, તો ભલે ગોલ્ડ વધ્યું, it's okay, but તમારે થોડું ઘણું લેવું જોઈએ because Dhanteras છે આજે. સો આવ્યા છે અમે લોકો.
Dhanteras નો કેટલો ખુશીનો માહોલ છે, દિવાળી પણ આવી રહી છે, તો લોકોને શું કહેવા માંગશો?
બસ એ જ કે તમે સેફ દિવાળી રમજો, ફેમિલી જોડે રહેજો. આજકાલ ટ્રેન્ડ ચાલે છે બહાર જવાનો, બટ ફેમિલી જોડે ટાઈમ સ્પેન્ડ કરો, તમે પૂજા કરજો અને યા ટાઈમ મળે તો ગોલ્ડ લઈ રહેજો.
Dhanteras નો તહેવાર છે તો દર વર્ષની જેમ જ આ વર્ષે પણ સોનાની ખરીદી માટે અમે અહીંયા આવ્યા છે.
કોના માટે સોનું ખરીદવા આવ્યા છો?
મારી વાઈફ માટે, ભાભી માટે, હું ને મારો ભાઈ બંને આવ્યા છે.
દિવાળીનો તહેવાર છે, કેટલી ખુશી છે?
દિવાળીનો તહેવાર તો એની તો ખુશી હોય જ દર વર્ષની જેમ જ, પણ અને આ વર્ષે સોનાનો ભાવ વધ્યો છે, પણ તો પણ આજે Dhanteras નો પાવન દિવસ છે તો સોનું ખરીદવું એ અમે માનીએ છીએ.
લોકોને શું કહેશો?
હેપી Dhanteras અને have a safe Deepavali.
આજે Dhanteras છે. આજે શુદ્ધ સોનાનો ભાવ એક લાખ બત્રીસ હજાર પાંચસો જેટલો છે અને શુદ્ધ ચાંદીનો પ્રતિ કિલોનો ભાવ એક લાખ ઓગણસિત્તેર હજાર જેટલો છે. અને દર વર્ષ જેટલી જ લોકોની આવન જાવન છે માર્કેટમાં અને દર વર્ષ જેટલું જ કામ છે, પણ ગ્રામેજમાં એ કામ ઘટેલું છે. રૂપીઝની રીતે કદાચ પેરેલલ ચાલશે, પણ ગ્રામેજની રીતે એ ઘટાડો થાય, કારણ કે સોનાનો ભાવ, ચાંદીનો ભાવ જે વધેલો છે એટલે બધાના બજેટમાં એ ફરક પડે. પણ સાથે સાથે આ ભાવ લોકોએ અપનાવી પણ લીધો છે. આ ભાવમાં લોકોને ખરીદી પણ કરવી છે પોતપોતાના બજેટ અનુસાર. અને આવનારી સિઝન એટલે દિવાળી પછી તરત જ આપણે ત્યાં લગ્નની સિઝન શરૂ થતી હોય છે, તો લોકો એક્સચેન્જ પણ કરાવે છે, નવેસર પણ ખરીદી કરી અને દાગીના નવા ખરીદે છે અને બચતરૂપી, આયોજનરૂપી, ભવિષ્યના પ્લાનિંગ રૂપી લોકો શુદ્ધ સોના ચાંદીના લગડી સિક્કા પણ ખરીદે છે.